હેલો ગાઈઝ, તો યાર ફ્રી ફાયરની અંદર આજે સવારમાં જ એક ઇવેન્ટ જે એડ કરવામાં આવ્યો છે, જેમાં બસો ડાયમંડમાં ડીજે આલોક મળી રહ્યો છે. ગાઈઝ, ડીજે આલોક જેવું કેરેક્ટર બસો ડાયમંડની અંદર, જે ફ્રી ફાયરનો બર્થડે છે એટલા માટે એ જે ગરીનાવાળા છે બસો ડાયમંડની અંદર ફ્રી ફાયરનું બેસ્ટ કેરેક્ટર ડીજે આલોક આપી રહ્યા છે. તો ગાઈઝ, ધ્યાનથી સાંભળજો, આ વિડીયો તમારા માટે ખાસ થઈ શકે છે જો તમારી પાસે ડીજે આલોક ના હોય તો. તો પહેલાં તો અહીંયા તમે જોઈ શકો છો કે ઇવેન્ટની અંદર ડીજે આલોક જે બસો ડાયમંડની અંદર મળી રહ્યો છે. મારામાં ઓનેડ બતાવે છે કારણ કે મેં લઈ લીધેલો છે ડીજે આલોક. તો તમારામાં બસો ડાયમંડ બતાવતા હશે જો તમે ના લીધો હોય તો. તો ગાઈઝ, હું ત્રણ ડીજે આલોકનું ગીવ અવે કરવા જઈ રહ્યો છું કારણ કે તમારો એટલો બધો સપોર્ટ મને મળી રહ્યો છે ગાઈઝ. પણ ગાઈઝ, હું જે ત્રણ ડીજે આલોકનું ગીવ અવે કરવા જઈ રહ્યો છું એમાં રૂલ્સ એવા છે કે તમારી પાસે એરડ્રોપ આવવો જોઈએ, સ્પેશિયલ એરડ્રોપ હોવો જોઈએ, ઓગણત્રીસ વાળો કે દસ વાળો.
શું વાત કરું?
ઓકે ને ગાઈઝ? તો આજકાલમાં એટલે કે આજે કે કાલે તમારે જો સ્પેશિયલ એરડ્રોપ આવે ઓગણત્રીસ કે દસ વાળો, તમારે શું કરવાનું રહેશે, જે તમારી ફ્રી ફાયરની આઈડી હોય આંકડામાં, એ આઈડી અને એની સાથે તમારે લખવાનું રહેશે કે મારે આટલાવાળો એરડ્રોપ આવ્યો છે, ઓગણત્રીસ કે દસવાળો એરડ્રોપ આવ્યો છે.
તો તમારે
તો આઈડી સાથે જે કેટલાવાળો એરડ્રોપ આવ્યો છે એ લખી દેવાનું રહેશે કોમેન્ટ સેક્શનની અંદર. અને હું કાલે એક બીજો વિડીયો નાખીશ જેમાં હું એક કોમેન્ટ પિકર નામની એપ્લિકેશન એટલે વેબસાઇટની મદદથી હું એમાંથી કોમેન્ટ પિક કરીશ ત્રણ જણના. ઓકે ને ગાઈઝ? જો તમારે ઓગણત્રીસ કે દસવાળો એરડ્રોપ આવ્યો હોય અને કોમેન્ટમાં તમારી પિન જે કોમેન્ટ પિન થઈ જાય તો એ ત્રણ ભાઈઓને હું મારા જે ફ્રી ફાયરની આઈડી દ્વારા આ જે VPL GAMING એના દ્વારા રિક્વેસ્ટ મોકલીશ અને જો એક્સેપ્ટ કરશે તો આપણે એને ગેમની અંદર બોલાવશું અને એમની પાસે એમની આઈડીનો જે આઈડી અને પાસવર્ડ માંગીશું. જો એ આપણને એમનો આઈડી પાસવર્ડ આપે, જે ફ્રી ફાયરની આઈડી હોય એનો એક અલગથી આઈડી પાસવર્ડ હોય, ગૂગલ સાથે લિંક કરેલી હોય તો, અને ફેસબુક સાથે લિંક કરેલું હોય તો ફેસબુકનો આઈડી પાસવર્ડ હોય છે. તો ગાઈસ, જો તમે મારા પર ટ્રસ્ટ કરતા હોય એટલે કે મને જો સાચો ગણતા હોય તો તમે આઈડી પાસવર્ડ જે આપી શકો છો અથવા તમે આ વિડીયો સ્કીપ કરી અથવા બંધ કરી જઈ શકો છો. તો જલ્દીથી ગેમ રમો અને એક દસવાળો કા ઓગણત્રીસવાળો એરડ્રોપ આવે તો અહીંયા વિડીયોની અંદર ફરીથી આવી તમારી આઈડી અને કોમેન્ટ કરી જતા રહો. અને હું કાલે એક બીજો વિડીયો નાખીશ, એમાં તમારી કોમેન્ટ જો પિન થાય તો તમને ગેમની અંદર બોલાવીશ અને આઈડી પાસવર્ડ માંગીશ અને તમારા એકાઉન્ટની અંદર એરડ્રોપ પરચેસ કરીને આપીશ. ઓકે ને ગાઈસ? તો મારા અને તમારા માટે આ બહુ જ ખુશીનો દિવસ કહેવાય, બે દિવસ છે તો ટાઈમ બહુ ઓછો છે યાર.
I hope કે તમને આ જે પ્રોસેસ કીધી એ સમજાઈ ગઈ હશે. તોય છતાં પણ હું એકવાર ફરીથી કહી દઉં, તમારે જો ઓગણત્રીસ કે દસવાળો એરડ્રોપ આવે તો તમારે તમારી આઈડી સાથે તમારો જે કેટલાવાળો એરડ્રોપ છે એ નીચે કહી દેવાનું છે કોમેન્ટની અંદર, અને હું તમને રિક્વેસ્ટ મોકલીશ કોમેન્ટમાં તમારી આઈડી, એટલે કે જે કોમેન્ટ પિન થાય કોમેન્ટ પીકર વેબસાઇટની અંદર, તો તમારી આઈડીમાં રિક્વેસ્ટ મોકલીશ અને તમારી સાથે વાત કરીશ, આઈડી પાસવર્ડ માંગીશ અને ડીજે આલોક આપીશ.